નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. કામરેજ તાલુકાના પાલી ગામે દીપડો ખેતરમાંથી પાણી નિકાલ કરવા માટે નાખેલા ભૂંગળામાં ફસાયો. વાછરડાના શિકાર બાદ દીપડો ભૂંગળામાં ઘૂસ્યો હતો. બહાર નહીં નીકળી શકતા દીપડો ભૂંગળામાં જ ફસાઈ ગયો. ગ્રામજનોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યા અને દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આજરોજ કામરેજ તાલુકાના પાલી ગામે અજીબોગરીબ ઘટના બની. કામરેજ તાલુકાના પાલી ગામે રાત્રે કોઈપણ સમયે એક દીપડો શિકારની શોધમાં મનુભાઈ નામના ખેડૂતના ફાર્મમાં ઘૂસ્યો હતો અને ફાર્મમાં બાંધેલા બે વાછરડા પર હુમલો કરી દીધો હતો અને એક વાછરડાને મોતને ઘાટ ઉતારી દીધું હતું, જ્યારે અન્ય એકને ગળાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. ત્યારબાદ એક વાછરડાને લઈ ખેતરમાં ખેંચી ગયો હતો અને ત્યારબાદ ખેતરમાં પાણી નિકાલ માટે નાખવામાં આવેલી પાઇપલાઇનના ભૂંગળામાં ઘૂસી ગયો હતો. દીપડો પાઇપલાઇનના ભૂંગળામાં અંદર ઘૂસી તો ગયો, પરંતુ પાછો બહાર નથી નીકળી શક્યો અને પાઇપલાઇનના ભૂંગળામાં ફસાઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ વન વિભાગની ટીમને કરતા ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી દીપડાને બચાવવા માટે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. આશરે 50 ફૂટ લાંબી પાઇપલાઇનમાં માત્ર દીપડાની આંખો દેખાઈ રહી હતી અને અવાજ સંભળાઈ રહ્યો હતો. વન વિભાગ દ્વારા પાઇપલાઇનના એક તરફના મોઢા પાસે પિંજરું ગોઠવવામાં આવ્યું હતું, જ્યારે બીજી તરફથી દીપડાને પિંજરા તરફ મોકલવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. સવારે 10 વાગે સ્થળ પર પહોંચેલી વન વિભાગની ટીમની સાંજ સુધી દીપડાને બહાર કાઢવામાં સફળતા મળી ન હતી. બ્યુરો રિપોર્ટ, કલમ સમાચાર, સુરત.